રાપર નગરપાલિકા દ્વારા સ્વાતંત્ર્ય દિન નિમિત્તે હર ઘર તિરંગા અને સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી. આગામી 15 ઓગસ્ટ એટલે સ્વાતંત્ર્ય દિનની ઉજવણી સમગ્ર દેશમાં થવાની છે, ત્યારે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા સામાન્ય લોકોમાં દેશભાવના જાગે તે માટે આજથી આગામી 15 ઓગસ્ટ સુધી રાપર નગરપાલિકા દ્વારા હર ઘર તિરંગાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. રાપર શહેરના તમામ સાત વોર્ડમાં હર ઘર તિરંગા અંગે કાર્યક્રમનું આયોજન જે તે વોર્ડના સભ્યો દ્વારા કરવામાં આવશે. આ અંગે રાપર નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભિંડે, ચીફ ઓફિસર તરુણદાન ગઢવીએ સંયુક્ત રીતે જણાવ્યું કે આજે રાપર શહેરના નગાસર તળાવ પાસેથી હર ઘર સ્વચ્છતા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જેમાં નગરપાલિકાના તમામ વાહનોની સાથે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે દેના બેંક ચોકથી એસટી બસ સ્ટેન્ડ રોડ, સલારી નાકા, ત્રંબો ત્રણ રસ્તા, એપીએમસી રોડ, પ્રાગપર ચોકડી, અયોધ્યાપુરી થઈ નગરપાલિકા કચેરી ખાતે સંપન્ન કરવામાં આવી હતી. આગામી સ્વતંત્રતા દિવસ નિમિત્તે દરેક વોર્ડમાં તથા શહેરની મુખ્ય બજારમાં સ્વચ્છતા અને આરોગ્યની કાળજી રાખવા માટે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવશે. આજે યોજાયેલા આ કાર્યક્રમમાં રાપર નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભિંડે, ચીફ ઓફિસર તરુણદાન ગઢવી, રાપર નગરપાલિકા કર્મચારી મંડળ પ્રમુખ હકુમતસિંહ સોઢા, એકાઉન્ટન્ટ મહેશ સુથાર, પીઆઈ જેબી બુબડિયા, ટ્રાફિક શાખાના મુકેશસિંહ રાઠોડ, કચ્છ જિલ્લા તલાટી મંડળ પ્રમુખ વિજયભાઈ ગોસ્વામી, વિનુભાઈ થાનકી, મધુભા વાઘેલા, હરદેવસિંહ રાઠોડ, ધર્મેન્દ્રસિંહ જાડેજા, ડાયાભાઈ રાઠોડ, રાણાભાઈ પરમાર, નિલેશ ઠક્કર, ભગવાનદાન ગઢવી, દિવ્યરાજસિંહ જાડેજા, આશીષ ગોસ્વામી, મધુભા વાઘેલા, દીપસિંહ વાઘેલા, શંકરભાઈ ઝાલા, શીતલબેન જામ, પ્રિયન ગોસ્વામી, ચંદ્રસિંહ જાડેજા, હેતુભા રાઠોડ, કાનજી ડોડિયા, માવજી મેરિયા, રમેશ ચાવડા, દિનેશ કારોત્રા, હરેશ સુથાર વગેરે અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આગામી 15 ઓગસ્ટ સુધી નગરપાલિકા દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે.
હર ઘર સ્વચ્છતા, હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત આજે રાપર નગરપાલિકા દ્વારા પાંજરાપોળથી શરૂઆત કરીને તમામ વોર્ડમાં, તમામ શેરીઓમાં સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવશે, જે 11 તારીખથી કરીને 15 તારીખ સુધી સ્વતંત્ર દિવસને અનુરૂપે હર ઘર સ્વચ્છતા, હર ઘર તિરંગા અભિયાન ચલાવવામાં આવશે, જેમાં દરેક વોર્ડમાં સાફ સફાઈ કરવામાં આવશે, દરેક પ્રતિમાઓને સુશોભિત કરવામાં આવશે.
રાપર નગરપાલિકા દ્વારા 9 ડોર ટુ ડોર અને 8 ટ્રેક્ટર દ્વારા અને સફાઈ કર્મચારીઓ સાથે રાખી અને તમામ વોર્ડમાં નગરના મુખ્ય માર્ગ, નગરના મુખ્ય સર્કલ, નગરના ત્રણ મુખ્ય પ્રતિમાઓ, આ તમામ જગ્યાએ અને મુખ્ય બજારમાં સ્વચ્છતા અભિયાન સ્વાતંત્ર્ય 15મી ઓગસ્ટ સુધી કાર્યરત રહેશે અને નગરને સ્વચ્છ અને સુંદર બનાવવામાં. નગરપાલિકા દ્વારા તમામ વેપારીઓને સૂચિત કરવામાં આવ્યા છે અને ફરી પાછા એને વોર્નિંગ આપવામાં આવશે. ત્યારબાદ એમ છતાં પણ ઝબલા નિર્મૂળ કરવા માટેની ડ્રાઈવ પણ કરવામાં આવશે અને જે લોકો ઝબલાનો ઉપયોગ કરતા હશે એને દંડ ફટકારી અને એને એ ઝબલાનો દુરુપયોગ ઉપયોગ થતો બંધ થશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ. એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.